હર હર મહાદેવ મિત્રો, તો આજે સવાર સવારમાં આપણે વાડી આવવું પડ્યું, કેમ કે આપણે વાડીએ ખાટલો ભરવાનો છે. અહીંયા આપણે અડધો ખાટલો ભરી વાળ્યો, પછી વ્લોગ આપણે ચાલુ કર્યો ને એમાં માવો બાવો ખાઈને આપણે ખાટલો ભરવાનું કરી દી ચાલુ. ને તમને ન આવડતું તમે આ વીડિયો જોવો, તમને ખાટલો ભરતા આવડી જશે, કેમ કે હાવ આસાન ટ્રીક છે. હવે માવો બાવો આપણે ખાઈ લીધો, નશો સડી ગયો ફૂલ, અને હવે આપણે ખાટલો ભરવાનું કરી દીધી ચાલુ.
પહેલાં તો તમારે ખાટલાને વીસ પટ્ટી ઊભી લઈ લેવાની, જો તમારે કાંટો કરવો હોય તો ચોવીસ પટ્ટી લઈ લેવાની.
હવે તમે વીસ પટ્ટી જે ઊભી લીધી એને અમે તમારે આડી લેવાની છે. આડી કઈ રીતે લેવાની છે તો એકને ને એક લેવાની છે, એકને ને એક લેવાની છે. એટલે મિત્રો આખો ખાટલો એમ ભરો એટલે કમ્પ્લીટ ખાટલો લાગશે. તો અમારો ખાટલો તો એક કલાક બાદ ભરાઈ ગયો કમ્પ્લીટ, ને અહીંયા પરસેવાના થઈ ગયા રેપજેપ.
बात तो सही है। <laughs> दौड़ना तो पड़ता है।
હવે ખાટલાનો લુક આવો કંઈક આવે છે, પણ આપણે જવાનું થયું ઘરે. અમે ઘરે ગયા તો કડિયા કામ ચાલુ હતું. હું તો હજુ ઘરે જ પગ્યો હું તો કડિયા કે જાતો ઓલા પણ અહીંથી હરિયા ઢળતો. આપણે તો ડેલા બહાર ગયા ને બજારે હરિયા પડ્યા હતા, એ ઢળીને આવતા રહ્યા ઘરમાં ને કારીગરે કાપવાનું કર્યું કામ ચાલુ પાછું. હવે એક કલાક બાદ હરિયા તો કપાઈ ગયા અને કમ્પ્લીટ થઈ ગયા, હરિયા કાપી પણ નાખ્યા. જો તમે ઢગો તમે જોઈ શકો છો. પણ અમે પાછા કડિયા કે એમાં વાળા બાંધવાના છે. મને લાગે છે સેન્ટિંગ કામ તો કડિયા જ શીખવાડી દેશે મને. હવે અહીંયા આપણું સેન્ટિંગ કામ તો થઈ ગયું પૂરું, પણ હવે અંદર નાખવાનો છે માલ, એટલે પછી તગારે ને તગારે માલ ઠોકવા જ માંડ્યા. હવે માલ નાખવામાં મિત્રો આપણે પડી જઈએ હાંજ ને તમે જોઈ શકો છો કે માલ નાખ્યા પછી કેવો લુક આવે છે.
તો
આજે તો મિત્રો કામ કરી કરીને મારા તો લાળા નીકળી ગયા, પણ મારા ભાઈના પણ લાળા નીકળી ગયા.
તો
મિત્રો આજ માટે આટલું જ તે, આજનું કામ આપણું થઈ ગયું સમાપ્ત. હવે કાલ શું કરવું ને નેક્સ્ટ વીડિયો મળશું.
તો.
ફટાફટ ચેનલને કરી નાખો સબસ્ક્રાઈબ, કેમ કે મારો વીડિયો તમારી પાસે પહેલા જ આવે.